આગામી ગણેશ મહોત્સવને લઈને ચાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ગણેશ મંડળના આયોજકો સાથે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે બાયલી ખાતે આવેલા વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મીટિંગ યોજી હતી આગામી ગણેશ મહોત્સવને લઈને ગણેશ મંડળોએ તૈયારીઓ કરી છે ત્યારે કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય અને શ્રદ્ધા અને આસ્થાથી ગણેશ મહોત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવણી થાય તે માટે બાયલી પાસે આવેલા વડોદરા તાલુકા પોલીસ મથકે વડોદરા જિલ્લા પોલીસ વડાએ ચાર પોલીસ મથક હદ વિસ્તારના પાદરા વડુ વરનામા અને વિસ્તારમાં ગણેશ મંડળોના આયોજકો સાથે મિટિંગ યોજી હતી વડોદરા ગ્રામ્ય પોલીસ વડા સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મિટિંગ યોજાઈ હતી આ મિટિંગમાં ચાર પોલીસ મથકના પોલીસ અધિકારીઓ સહિત નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા પોલીસ વડાએ ગણેશ મંડળોના આયોજકોને અનેક સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા ગણેશ મંડળોને ગણેશ ભંડારામાં સુરક્ષાના ભાગરૂપે સીસીટીવી કેમેરા લગાવવા માટે અપીલ કરી હતી મિટિંગમાં ગણેશ આયોજકોના સૂચનો પણ સાંભળ્યા હતા આગેવાનોએ જિલ્લા પોલીસ વડાનું પુષ્પહાર સાલ ઓડાડી મુમેન્ટો આપી સ્વાગત પણ કર્યું હતું ધાર્મિકતા સાથે દેશ પ્રેમ પણ જળવાય તે માટે પણ અપીલ કરી હતી

પોલીસની વ્યવસ્થાને કેવી રીતે જોડાઈ શકાય છે તે બાબતની સૂચનાઓ સાથે આ મીટિંગ સૂચના લોકો સાથે પોલીસ દ્વારા એક પણ કરવામાં આવી છે કે આ ગણપતિના તહેવારની અંદર વ્યવસ્થા એવી રીતે થાય જેનાથી શહેરના બીજા જણોને તકલીફ ના ઊભી થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવે તમામ ગણપતિના પંડાલ ઉપર ભગવાનની સિક્યોરિટી પેટે એક સીસીટીવી કેમેરો ઉભો કરવામાં આવે તે બાબતની પણ સૂચના કરવામાં આવી છે અને જે હેતુથી આ ગણપતિનો તહેવાર અમે ઉજવીએ છીએ દેશની દેશ તરફ પ્રેમની ભાવના માટે નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટ બાબતે તે બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખીને આ તહેવારની ઉજવણી કરવામાં આવે તે બાબતની સૂચના પણ આપવામાં આવે